મહેસાણાનું આખું ગામ ભાજપમાં જોડાયું અત્યાર સુધી કોંગ્રેસ તરફ ઝૂકેલું ગામ હવે ભાજપ સાથે જોડાયું છે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ભરતી મેળાના ઓપરેશનને પાર પાડ્યું તરબગામના આગેવાનો હાલના અને પૂર્વ કોંગી હોદ્દેદારો ભાજપમાં જોડાયા તરબગામ ખાતે ઋષિકેશ પટેલના હસ્તે ગ્રામજનોએ કેસરીઓ ધારણ કર્યું મહત્વનું છે કે ભાજપને અત્યાર સુધી તરબમાંથી સહકાર મળતો જ ન હતો ગામનું એક પણ પરિવાર હવે એવું બાકી બધતું નથી કે જે કોંગ્રેસમાં હોય તમામે તમામ લોકો વિકાસની રાજનીતિથી અને વિકાસની વિચારધારાથી હવે આખું ગામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયું છે ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટી આ ગામમાંથી પ્લસ મતથી નહોતું નીકળતું પરંતુ અત્યારે હવે કોંગ્રેસને એક પણ નફ મત ના મળે એ પ્રકારની આજે ગામની અંદર વાતાવરણ પેદા થયું છે ને એક એટમોસ્ફિયર ભગવામય અને મોદીમય આખા ગામનું વાતાવરણ થયું છે મને લાગે છે કે આવતા સમયમાં આખા ભારતની અંદર જે રીતે વિકાસની રાજનીતિ સાથે સાંસ્કૃતિક વાત સનાતનવાદ આ બધાને લઈ અને ભારતની રાજનીતિ જે નવી દિશામાં એકવીસમી સદીમાં આગળ વધી રહી છે એમાં તરફ પણ હવે જોડાઈ રહ્યું છે આજે સાહેબ અમે ઇકોતેર મોડીને કોંગ્રેસમાં રહ્યા પણ અમારા ગામનો કોઈ વિકાસ અથવા કોઈ પણ વસ્તુ કોઈ વિકાસના કામો થયો નથી અને બાજુના ધારાસભ્ય મારા ગામના વિસનગરના તાલુકાના ધારાસભ્ય ઋષિભાઈ જોડે અમે એમના પણ કોંગ્રેસમાં હતા પણ કામ કરવા જતા તો અમારું કામ આજ સુધી એમને રોક્યું નથી અને જોડે રહી અને અમારો કામ સાર્થક કર્યો છે અમે બે વાર કોંગ્રેસ સરપંચો હતા પણ અમને એવું લાગ્યું કે વિકાસનું કામ ભાજપ જ કર એટલે અમે ચારે ચાર સરપંચો ગોમના નાગરિકો બસ ઠાકોર રાજપૂત બધી કોમો સાથે કેસ પહેર્યો લોકસભાની ચૂંટણી પહેલા સુરેન્દ્રનગર